નમસ્કાર મિત્રો, તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, વાત કરવાની છે આજે આપણે ટેકાના ભાવની ખરીદી કરવાની છે સરકાર, તો કયા પાકના ટેકાના ભાવની ખરીદી કરશે સરકાર? જોઈ શકો છો દોસ્તો તમે અહીંયા વિડીયોની અંદર ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવાની છે સરકાર. તો ખાસ કરીને તમે ઘઉં વાવ્યા હોય તો વિડીયો નાનો એવો છે, માત્ર પાંચ મિનિટનો ટાઈમ કાઢીને જોઈ લેજો. બે હજાર સાતસો ને પચીસના ભાવે મિત્રો ક્વિન્ટલના ભાવે સરકાર ખરીદી કરવાની છે. અને આ ખરીદી જો તમારે સરકારને વેચવા હોય ઘઉં તો કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ક્યાં રજીસ્ટ્રેશન કરાવવું પડશે તેની માહિતી તમને આ ટૂંક જ સમયની અંદર આપવાનો છું દોસ્તો. પહેલી જાન્યુઆરી એટલે કે હવે પાંચ દિવસની અંદર આ ફોર્મ ભરવાના શરૂ થઈ રહ્યા છે, તો કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને ક્યાં તમે ફોર્મ ભરી શકો છો વગેરે માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે દોસ્તો. તો ખાસ કરીને નવા ખેડૂત મિત્રો ચેનલમાં જોડાણા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. શરૂઆત કરીએ દોસ્તો આજના આ નવા વિડીયોની. સૌપ્રથમ વાત કરીશું ટેકાના ભાવે ખરીદી. શેની ખરીદી દોસ્તો? તો કે ઘઉંની ખરીદી. ગુજરાતના ખેડૂતોને નવું વર્ષ ફળશે. ટેકાના ભાવે ઘઉંની ખરીદીની જાહેરાત કરી દીધી છે. આ તારીખથી શરૂ થશે મિત્રો. પ્રથમ સૌપ્રથમ તમને વાત કરી કે પહેલી જાન્યુઆરીથી ફોર્મ ભરવાના શરૂઆત થઈ રહી છે. કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે માહિતી તમને હમણાં મિત્રો મળી જશે. ચાલો દોસ્તો, સૌપ્રથમ વાત કરીશું આપણે ટેકાના ભાવે ઘઉંની થશે ખરીદી. રૂપિયા બે હજાર સાતસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે ઘઉંની ખરીદી થશે. પહેલી જાન્યુઆરીથી ખેડૂતોને કરાવી શકશે ઓનલાઈન રજીસ્ટ્રેશન. વીસીઈ મારફતે ખેડૂતો કરાવી શકશે રજીસ્ટ્રેશન. તમારા ગ્રામ પંચાયતના જે ઓપરેટર હોય તેમને વીસીઈ કહેવામાં આવે છે. આ વીસીઈ ના મારફતે તમે અહીંયા અરજી અથવા તો રજીસ્ટ્રેશન છે તે કરાવી શકશો. કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની દોસ્તો આપણે વાત કરીએ એ પહેલા ખેડૂતો તેમના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, જે અનન્વયે રૂપિયા બે હજાર સાતસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે કરવામાં આવશે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંના વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા સમગ્ર ગુજરાતની અંદર ગ્રામીણ કક્ષાએ વીસીઈ એટલે કે ગ્રામ પંચાયતના ઓપરેટર મારફતે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી કરવામાં આવશે. તો વહેલી તકે સર્વર ડાઉન ન થાય ત્યાં તમારે કરાવી લેવા ખાસ કરીને વિનંતી છે. છેલ્લા દિવસોની અંદર દોસ્તો સર્વર ડાઉન હોવાના કારણે છે રજીસ્ટ્રેશન થતું નથી. આ ઓનલાઈન નોંધણી માટે ખેડૂતોએ કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની વાત કરીએ તો એક તો તમારું આધાર કાર્ડ, મિત્રો એક સ્ક્રીનશોટ લઈ લેજો, યાદ ન રહો તો એક તમારું આધાર કાર્ડ, ગામનો નમૂનો જે સાત બાર આઠ અ જે તેમની નકલ, ગામના નમૂના નંબર બાર, ત્યાર પછી પાક વાવણી અંગેની જે એન્ટ્રી ન થઈ હોય તો પાક વાવણી અંગેનો તલાટી મંત્રીનો સહી સિક્કાવાળો દાખલો, ખેડૂતના નામની બેંકની પાસબુક, જેમ કે બેંક પાસબુક અથવા તો તેમનો નકલ અથવા તો કેન્સલ જે ચેક હોય તેની જરૂર પડશે. કેટલી વસ્તુ? એક આધાર કાર્ડ, તમારું સાત બાર આઠ ગામનો જે નમૂનો હોય છે બાર તે, અથવા તો એક વાવણી અંગેનો જે સિક્કાવાળો સરપંચનો ઓલો સોરી તલાટી મંત્રીનો દાખલો.
રાજ્યના તમામ ખેડૂતોએ પાક લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છતા હોય તો આ માટે ઓનલાઈન નોંધણી કરવી ફરજિયાત છે. દોસ્તો, તમારે જો આ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરવું હોય તો આ નોંધણી કરીને પછી તમે ટેકાના ભાવે તમારો અનાજ છે, તમારું ઘઉં છે તેની વેચાણ કરી શકશો અને સરકાર છે તે ખરીદી લેશે. ત્યાર પછી દોસ્તો વાત કરીએ તો વધુમાં ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવેલ ખેડૂતોને એસએમએસ મારફતે ખરીદી અંગેની જાણકારી કરવામાં આવશે. તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે દોસ્તો. સરકાર જ્યારે શરૂઆત કરશે ખરીદી કરવાની ત્યારે તમને મેસેજ દ્વારા જાણકારી આપવામાં આવશે. ખરીદી અંગે ખેડૂતોએ પોતાનું આધાર કાર્ડ, ઓળખપત્ર સાથે રાખવાનું છે. ખેડૂત ખાતેદારના બાયોમેટ્રિક ઓથેન્ટિફિકેશન દ્વારા જ જથ્થો ખરીદી કરવામાં આવશે. નોંધણી કરાવતી વખતે તમામ ડોક્યુમેન્ટ્સ સુવાચ્ય રીતે અપલોડ થાય તથા માગ્યા મુજબના અપલોડ થાય તેની નોંધણી સ્થળ કાઉન્ટર છોડતા પહેલા ખાસ કરીને જાણી લેવી. દોસ્તો, તમે જો ઓનલાઈન ફોર્મ ભરવા જાઓ ત્યાં તમારા ઓનલાઈન ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના હોય છે. એકદમ સારા અને સરખા દેખાય તે રીતે સ્કેન કરીને અપલોડ કરવાના. ડોક્યુમેન્ટની ચકાસણી દરમિયાન જો કોઈ ખોટા ડોક્યુમેન્ટ અપલોડ કરાયા હોવાનું ધ્યાને આવશે તો તેવા કિસ્સાની અંદર ખેડૂતોનો ક્રમ રદ કરી દેવામાં આવશે અને ખરીદી માટે જાણ પણ નહીં કરવામાં આવે. નોંધણી બાબતે કોઈ પણ મુશ્કેલી હોય, ફોર્મ ભરવા જાઓ અને તમારા મિત્રો કોઈ પ્રોબ્લેમ આવતો હોય, ફોર્મ ન ભરાતું હોય તો એ નંબર આપવામાં આવેલો છે પંચ્યાસી અગિયાર એક એકોતેર સાત અઢાર અથવા તો પંચ્યાસી અગિયાર એક એકોતેર એકોતેર નવ, એના ઉપર સંપર્ક કરવાનો રહેશે. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમની યાદીમાં આવું જણાવવામાં આવેલું છે. જે દોસ્તો મારે એક ન્યૂઝ સ્વરૂપે સામે આવ્યું તો મેં તમારા સ્વરૂપે એક વિડીયો સ્વરૂપે મિત્રો જાહેર કરી દીધું છે, જેથી તમને ફાયદો થાય. તો દોસ્તો, આવા જ કોઈ ન્યૂઝ હોય, કોઈ રેશન કાર્ડને લગતી માહિતી હોય, કોઈ આધાર કાર્ડને લગતી માહિતી હોય, ખેડૂતોની યોજના હોય વગેરે માહિતી તમને આ ચેનલ પરથી સમયસર મળતી હોય છે. તો દોસ્તો, ખાસ કરીને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.